Banaskantha ના અંબાજી સહિત દાંતા તાલુકામાં 10 સંપૂર્ણ ગ્રામ પંચાયત અને 29 ગ્રામ પંચાયતમાં પેટા ચૂંટણીઓ યોજાશે, જેનું આગામી 22 જૂને મતદાન થનાર છે. ત્યારે દાંતા મામલતદાર કચેરીએ સરપંચ અને વોર્ડના સભ્યો માટેના ફોર્મ ભરવા માટે ભારે ભીડ જોવા મળી રહી છે. જો કે આ વખતે ચૂંટણીઓ બેલેટ પેપરથી યોજાનાર છે. અંબાજી ગ્રામ પંચાયતમાં 8 વર્ષ બાદ ચૂંટણી આવી રહી છે. ચૂંટણી પર્વને લઈને મતદારોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે, ત્યારે ઉમેદવારો નિરુત્સાહિત જોવા મળી રહ્યા છે. સરપંચની ઉમેદવારી માટે અગાઉ 12થી 15 ઉમેદવારો ચૂંટણી લડતા હતા, તેના બદલે આ વખતે હજી સુધી માત્ર 3 જ ઉમેદવારી પત્રો ભરાયા છે. 18 વોર્ડમાં કુલ 34 જેટલા ઉમેદવારી ફોર્મ ભરાયા છે, જેમાં વોર્ડ નંબર 18 અને વોર્ડ નંબર 5માં એક પણ ઉમેદવારી ફોર્મ ભરાયા નથી. તારીખ 9 જૂન સોમવારે ઉમેદવારી પત્ર ભરાવાનો આખરી દિવસ હોવાથી તે દિવસે વધુ ફોર્મ ભરાવાની શક્યતાઓ સેવાઈ રહી છે અને જે સમરસ થવાની છે તે પણ સોમવારે બપોરના 3 વાગ્યા પછી જાહેર થાય તેવું લાગી રહ્યું છે.